Hello students, good morning. હું છું DHARMESHKANTHARIYA અને DEEPAM ENGLISH INSTITUTE વડે સંચાલિત આપણી યુટ્યુબ ચેનલ DEEPAM GYAN KRANTIમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, હમણાં આપણે અભ્યાસ કરી રહ્યા છે dhoran 12 itihas વિષયની. શાનો અભ્યાસ કરી રહ્યા છે? ઇતિહાસનો. અને ઇતિહાસમાં આપણે ધોરણ 12ના પાંચમો પાઠ 1857ના સંગ્રામના આજે આ છઠ્ઠો વિડીયો જોઈ રહ્યા છે. અને આજના આ છઠ્ઠા વિડીયોમાં આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છે 1857ના સંગ્રામનું સ્વરૂપ અને ભિન્ન ભિન્ન અભિપ્રાયો. આ દરેકે દરેક જેટલા પણ ઇતિહાસકારો હતા એમના અભિપ્રાયો આ સંગ્રામ વિશે કંઈક અલગ અલગ હતા અને એ અલગ અલગ અભિપ્રાય વિશે આપણે આજના આ વિડીયોમાં જોવા જઈ રહ્યા છે. મિત્રો, જો તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો તમારા માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે. ચાલો, કોઈ પણ જાતના સમય બગાડ્યા વગર આપણે ચાલુ કરીશું 1857ના સંગ્રામ અને સંગ્રામના સ્વરૂપ વિશે અને તેના ભિન્ન ભિન્ન અભિપ્રાય વિશે આપણે આજના આ વિડીયોમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે. હવે આ જે 1857નો જે સંગ્રામ છે, એ 1857નો જે સંગ્રામ છે એના વિશે એક જ સમયના જે લેખકો છે, ઇતિહાસકારો છે, તેનો મત જે છે તે અલગ અલગ છે. કેવો મત છે? તો કે ભાઈ અલગ અલગ મત છે. ચાલો, અલગ અલગ મત તો હોય જ, માની લઈએ, પરંતુ કેટલીક વાર કેટલાક મતો તો વિરોધી મત પણ દર્શાવે છે. વિરોધી મત એટલે શું તે પણ આપણે જોઈશું. એક ઇતિહાસકાર છે કે જેનું નામ છે ચાર્લ્સ રેક્સ. શું નામ છે? ચાર્લ્સ રેક્સ. તેમના પુસ્તકમાં લખે છે કે આ જે સંગ્રામ હતો એ સૈનિક વિદ્રોહ હતો. કેવો વિદ્રોહ હતો? આ એક સૈનિક વિદ્રોહ હતો, પરંતુ સમય જતા જતા તે શું થઈ ગયો? લોક વિદ્રોહ બની ગયો. શું બની ગયો? લોક વિદ્રોહ, અથવા તો એને જન વિદ્રોહ પણ આપણે કહી શકીએ. શું કહી શકીએ? જન વિદ્રોહ કહી શકીએ. ચાલો આપણે જોઈએ એના વિશે. તો 1857ના સંગ્રામના સ્વરૂપ વિશે સમકાલીન તથા અનુકાલીન. સમકાલીન એટલે શું અને અનુકાલીન એટલે શું તે સમજી લેજો. 1857 કે એ જ સમયગાળામાં થઈ ગયેલા ઇતિહાસકારોને સમકાલીન કહેવાય, પરંતુ 1857નો સંગ્રામ થઈ ગયો અને પછી 50 વર્ષ પછી મારા જેવો ઇતિહાસકાર લખવા બેસે છે એને અનુકાલીન કહેવામાં આવે. તો સમકાલીન અને અનુકાલીન લેખકો જે હતા તેમના વચ્ચે ભિન્ન ભિન્ન અને પરસ્પર વિરોધી મતો પ્રવર્તે છે. કેટલાક લોકોના મતો અલગ છે તો કેટલાક લોકોના વિરોધી મત છે. તેની અંદર ચાર્લ્સ રેક્સ નામનો જે ઇતિહાસકાર છે તેમના પુસ્તકનું નામ છે Notes on the Revolt. Note એટલે શું? નોંધ કરવી. અને રિવોલ્ટ એટલે શું? બળવો. બળવો યાદ રાખજો, એના પરથી રિવોલ્યુશન આવશે. Notes on the Revolt in the North. નોર્થની અંદર, ઉત્તરમાં જે બળવો થયો તેની નોંધ નામના પુસ્તકની અંદર કે જે વેસ્ટર્ન પ્રોવિન્સીસ ઓફ ઇન્ડિયા, કે જે ભારતના વેસ્ટર્ન પ્રોવિન્સની અંદર હતા. પ્રોવિન્સ એટલે કે ક્ષેત્ર. આનો મતલબ શું થશે? ભારતના વેસ્ટર્ન ક્ષેત્રમાં થયેલ બળવાની નોંધ નામનું જે પુસ્તક તેમણે લખ્યું, કોણે? ચાર્લ્સ રેક્સે જે પુસ્તક લખ્યું એની અંદર તેઓ લખે છે, તેમનું આ પુસ્તક જે છે તે ક્યારે આવ્યું હતું? ઈસવીસન 1858માં. It means આપણે કહી શકીએ કે તે સમકાલીન લેખક હતા. કોણે? ચાર્લ્સ રેક્સ નું એક પુસ્તક છે Notes on the Revolt in the North Western Provinces of India, કે જે 1857માં પ્રકાશિત થયું. તેમાં તેઓ લખે છે, આ સંગ્રામ એક સૈનિક વિદ્રોહ છે. આ જે સંગ્રામ થયો 1857નો એક સૈનિક વિદ્રોહ છે અને આ વિદ્રોહ જે છે ધીરે ધીરે કેટલાક વિસ્તારમાં જન વિદ્રોહમાં ફેરવાઈ ગયો અને આ એક વિચારધારાનો, હવે આ જે છે, આ જે વિચારધારા છે, મીન્સ આ ચાર્લ્સ રેક્સે જે કહ્યું તેને ભારતીય લેખકો પણ સ્વીકારે છે, ભારતીય ઇતિહાસકારો છે તે પણ સમર્થન કરે છે. તેમાં છે કિશોરીચંદ્ર મિત્ર, શંભુચંદ્ર મુખોપાધ્યાય, હરિશ્ચંદ્ર મુખર્જી, સર સૈયદ અહમદ ખાન અને આ બધા ઇતિહાસકારો પણ આ વસ્તુને સ્વીકારે છે કે શરૂઆતમાં જે હતો તે સૈનિક વિદ્રોહ હતો અને ત્યારબાદ તે જન વિદ્રોહ બની ગયો. મિત્રો, આપણે આગળ જઈએ. હવે આ જે રિવોલ્ટ નામના પુસ્તકના જે લેખક હતા તેની સાથે John Lawrence, Marsden, Sir John Seeley આ જે હતા તેને પણ તેઓ પણ શું માનતા હતા? સિપાહીઓનો જ બળવો માનતા હતા, સૈન્ય બળવો માનતા હતા. અને આ બધા જ, આ જેટલા પણ છે એ બધા જ પશ્ચિમી ઇતિહાસકારો હતા, ભારતીયો હતા નહીં. જ્યારે ઇંગ્લેન્ડના રાજપુરુષ, શું નામ છે? ઇંગ્લેન્ડના રાજપુરુષ ડિઝરાઇલ જે હતા, ત્યારબાદ ત્યાંનો જજ મેકાર્થી હતો, તેઓ માને છે કે આ એક રાજકીય અને ધાર્મિક બળવો હતો. કેવો બળવો હતો? રાજકીય અને ધાર્મિક બળવો હતો. શા માટે આવું કહ્યું તે સમજી લઈએ. કારણ કે રાજા રજવાડાઓને ખાલસા કરી લેવામાં આવ્યા. 1857ના બરાબર 100 વર્ષ પહેલા 1757થી ભારતના રાજા રજવાડા ઉપર સંપૂર્ણપણે કંપની એટલે કે ઈસ્ટ કંપનીએ પોતાનું પ્રભુત્વ જમાવી દીધું અને એને કારણે રાજકીય રીતે ભારતીયો જે હતા તે કંટાળ્યા હતા. તદુપરાંત ધાર્મિક 1857ના વિપ્લવનું મુખ્ય કારણ તમને કદાચ ફરીથી યાદ કરાવી દઈએ તો જે નવી બંદૂકની કારતૂસ હતી, એનફિલ્ડ બંદૂક જે હતી એની જે કારતૂસ હતી તે ગાય અને ડુક્કરની ચરબીથી બની હતી અને આ બંને હિન્દુ અને મુસ્લિમ માટે શું હતું? ધાર્મિક મુદ્દો બની ગયો અને એને કારણે આ સંગ્રામ થયો હોય એવું માનવામાં આવે છે. તો અહીંયા ગાડી જોઈશું, કંપની આ સંગ્રામ કંપનીના સરકાર સામે, કંપની એટલે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સામે રાજકીય અને ધાર્મિક બળવો તરીકે ઉલ્લેખે છે. ડોક્ટર RC મજમુદાર જે હતા તે એમને સિપાહીઓનો બળવો કહે છે, પરંતુ ત્યારબાદ લોકોએ આને શું આપ્યો? સાથ આપ્યો. અહીંયા આગળ વીર સાવરકરનું નામ આપણે ફરીથી યાદ કરી લઈએ, કારણ કે આપણે પાઠ જ્યારે ચાલુ કર્યો ત્યારે મેં વીર સાવરકરનું નામ સૌ પ્રથમ બોલેલો, તે અહીંયા આગળ છે. જો વિનાયક દામોદર સાવરકર, કે જેને આપણે ટૂંકમાં વીર સાવરકર કરીએ છીએ, તે પ્રથમ વ્યક્તિ હતા કે જેણે 1857નો જે સંગ્રામ છે તેને ભારતનો સર્વપ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાવ્યો. તો તમને પ્રશ્ન પૂછી શકાય કે 1857ના સંગ્રામને ભારતનો સર્વપ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ કોણે ગણાવ્યો? તો વિનાયક દામોદર સાવરકરે. તદુપરાંત 1857માં બીજા એક વ્યક્તિ કે જે ભારતના બંધારણમાં પણ બહુ ખૂબ જ કામ કર્યું હતા, પત્તાભી સીતારામૈયા જે હતા, તેઓએ પણ આ જ બાબત કરી કે આ જે મહાન આંદોલન જે થયું 1857નું, તે ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ હતો. બે મહાન વ્યક્તિઓએ આ વાત આપણને કહી હતી, વિનાયક દામોદર સાવરકરે અને પત્તાભી સીતારામૈયા. અશોક મહેતાનું એક પુસ્તક છે અને એમનું પુસ્તકનું નામ છે the great rebellion. Rebellion એટલે કે બળવાખોરો, મહાન બળવાખોરો નામનું પુસ્તક છે અને એમાં એમણે સિદ્ધ કર્યું છે કે આ એક રાષ્ટ્રીય વિપ્લવ હતો, ફક્ત સૈન્ય બળવો નહીં હતો, આખા દેશમાં નીકળી પડેલી એક આગ જે હતી તે ભભૂકી ઉઠી હતી. મોટાભાગના રાષ્ટ્રીય ઇતિહાસકારો, જો અહીંયા આગળ વાક્ય સાંભળી લેજો, ફક્ત જે વાતચીત છે તે રાષ્ટ્રીય ઇતિહાસકારો, રાષ્ટ્રીય વિચારકો અને રાષ્ટ્રીય રાજનીતિજ્ઞો જે હતા તે 1857ના વિપ્લવને રાષ્ટ્રીય સ્વાતંત્ર્ય સંગ્રામ જણાવે છે. જો ઉપરના બધા જ Sir John Lawrence, Marsden, Sir John Seeley, એ બધા જ જેટલા પણ ઇતિહાસકાર હતા તેને સિપાઈ કે સૈન્ય બળવો ગણ્યો. પણ ભારતના જે ઇતિહાસકારો છે, વિચારકો છે કે રાજનીતિજ્ઞો છે, તેણે શું 1857ના વિપ્લવને રાષ્ટ્રીય સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાવ્યો હતો. ડોક્ટર SN Sen, એમનું પુસ્તક આવ્યું અને એ પુસ્તકનું નામ જ તેમણે રાખ્યું હતું 1857. સંગ્રામ કે વિપ્લવ કે એવો કોઈ શબ્દનો ઉપયોગ નથી કર્યો. તો 1857 નામનું જે પુસ્તક છે કે જેમનું નામ લેખક છે SN Sen, તેમણે શું કહ્યું હતું કે જે વિપ્લવનો ધાર્મિક યુદ્ધ તરીકે પ્રારંભ થયો, આ જે સંગ્રામ છે તેમણે શું કહ્યું? વિપ્લવ કહ્યો. જે વિપ્લવની શરૂઆત ધાર્મિક યુદ્ધ તરીકે થઈ, કારણ કે જે કારતૂસ હતા તે ગાય અને ડુક્કરની ચરબીના બન્યા હતા અને ગાય હિન્દુ ધર્મ માટે માતા સમાન છે, જ્યારે મુસ્લિમ ધર્મ જે છે એ ડુક્કરની ચરબી કે ડુક્કરના માંસને છૂટ ગણે છે અને એને કારણે જે યુદ્ધ થયું તે ધાર્મિક યુદ્ધ તરીકે શરૂઆત થઈ, પરંતુ તેની જે જ્વાળા હતી, અગન જ્વાળા હતી, તે દરેક જગ્યાએ ફેલાઈ ગઈ અને ધીમે ધીમે તે સ્વાતંત્ર્ય સંગ્રામમાં બદલાઈ ગઈ. તેથી 1857 નામનું પુસ્તક છે તેની અંદર લખવામાં આવ્યું છે જે વિપ્લવ ધાર્મિક યુદ્ધ તરીકે શરૂ થયું તેનો અંત સ્વાતંત્ર્ય સંગ્રામ તરીકે આવ્યો.
ભારતના પ્રથમ રાષ્ટ્રપ્રમુખ જે હતા ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. હવે આ જે વાક્ય છે ને એ સારું છે, હું તમને આ અંડરલાઈન રવા દઈશ, કારણ કે આપણા ઇતિહાસના પુસ્તકો પણ કેટલીક વાર આપણને ગેરમાર્ગે દોડતા હોય એવું લાગે છે. જો રાષ્ટ્રપ્રમુખ માટે આપણે લખ્યું છે ભારતના રાષ્ટ્રપ્રથમ, ભારતના પ્રથમ રાષ્ટ્રપ્રમુખ, તો અહીંયા આગળ પંડિત જવાહરલાલને લખ્યું, તો શું અહીંયા તમે લખી શકતા ન હતા કે ભારતના પ્રથમ વડાપ્રધાન? મિત્રો, આ અત્યારની એક પ્રકારની વસ્તુ છે કે જૂના લોકોને આપણે ભૂલવા જોઈએ, તેની એક આ પરિસ્થિતિમાંથી એક છે. ભારતના પ્રથમ રાષ્ટ્રપ્રમુખ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે યોગ્ય જ કહ્યું છે, વિપ્લવનો વ્યાપ અને તેનું સંગઠન જોતા માત્ર સિપાહીઓનો બળવો કહી શકાય નહીં. જે રીતે વિપ્લવ આખા દેશમાં ભભૂકી ઉઠ્યો હતો, એનાથી એમ નહીં કહેવાય કે ફક્ત જે સૈનિકોનો બળવો છે, કારણ કે તે વિદેશી સત્તાની સામે લોકોનો પડકાર હતો. કારણ કે લોકો હવે વિદેશી સંસ્થા સામે, મીન્સ કંપની, ઈસ્ટ ઇન્ડિયા કંપનીથી કંટાળી ગયા હતા અને તેને કારણે તેમણે વિરોધ કર્યો. પંડિત જવાહરલાલ નહેરુ, એના માટે હું બોલી દઉં છું, ભારતના પ્રથમ વડાપ્રધાન, એના કરતા પણ હું વધારે સારી રીતે આઝાદ ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ પણ વિપ્લવને વિદેશી સત્તા સામેના લોકોના બંધ તરીકે સ્વીકાર્યું હતું. બંધ એટલે કે વિરોધ. ડોક્ટર રાધાકૃષ્ણનના મતે 1857નો વિપ્લવ જે હતો તે તેના અમુક નેતાઓની ઉણપ હોવા છતાં પણ, કારણ કે તે વખતે જે નેતાઓ હતા કોઈ નેતા બની બેઠેલા નહીં હતા, પોતાની રીતે નેતા તરીકે આગળ આવ્યા હતા. બસ એમનું એક જ લક્ષ્ય હતું કે અંગ્રેજ સરકાર પાસેથી આપણે કેવી રીતે છૂટવું, અને એ રીતે તેથી આ નેતાઓની જે ઉણપ હતી અને તેમના જે આગેવાનો હતા તેમની બતાવેલી વીરતા અને બલિદાન જે હતું તે આજની ભારતની પ્રજાને પણ શું કરે છે? પ્રેરણારૂપ છે. કારણ કે જ્યારે ભારતની પ્રજાને વિદેશીઓ દ્વારા પોતાના સત્તા સ્થાપી ચૂક્યાનો અહેસાસ થયો, ક્યારે અહેસાસ થયો? 1857માં ભારતની પ્રજાને ખબર પડી ગઈ કે વિદેશી પ્રજા હવે આપણી ઉપર સત્તા સ્થાપી ચૂકી છે, ત્યારે અંગ્રેજો સામે ભારતની પ્રજાએ શું કર્યા? શસ્ત્રો ઉગામ્યા. એટલે હિન્દુઓના આ પ્રયાસને છળ કપટથી છીનવી લેવાયેલી સત્તા અથવા તો સત્તા મેળવવાનો પ્રયાસ જ કહેવાય. અને જ્યારે સત્તા મેળવવાનો પ્રયાસ હોય ત્યારે તે બળવો કે વિપ્લવ ના કહી શકાય, તેને સ્વાતંત્ર્ય સંગ્રામ કહેવામાં આવે. એવું કોણ કહે છે? ડોક્ટર રાધાકૃષ્ણન કહે છે. ઓકે, કે 1857ના વિપ્લવ જે હતા એમાં ઘણી બધી ઉણપો હતી નેતાઓની અને આગેવાનોની, તેમ છતાં પણ ભારતની પ્રજા હવે ખબર પડી ગઈ હતી ભારતની પ્રજાને કે આ અંગ્રેજો હવે આપણું શોષણ કરી રહ્યા હતા.
બીજું જોઈશું, આ કંઈક માત્ર સિપાહીઓનો બળવો નહીં હતો. આપણે જે જાણીએ છીએ અને આપણે જે પશ્ચિમી ઇતિહાસકારો છે એમ કહે છે કે શું છે, તો કે ભાઈ સિપાહીઓનો બળવો છે, પણ ભારતીય ઇતિહાસકારો છે તે શું કહે છે, તો કે ભાઈ આ સિપાહીઓનો બળવો નથી, પરંતુ ભારતની આઝાદી માટે થયેલો બળવો છે. કેટલાક લેખકોએ આ સંગ્રામને સિપાહીઓનો બળવો કહ્યો હતો. માત્ર સિપાહીઓનો વિપ્લવ કહેવો એ યોગ્ય ગણાય નહીં. સંગ્રામના બધા જ કેન્દ્રમાં બળવો સિપાહીઓ દ્વારા થતું હોય છે. કોઈ પણ જગ્યાએ બળવો થાય, સંગ્રામ થાય, તો એની શરૂઆત કોણ કરે? સિપાહીઓ જ કરે અને સિપાહીઓ જ મોટે ભાગે ભાગ ભજવે. પરંતુ આપણે ત્યાં સિપાહીઓએ શરૂઆત તો કરી 1857ના સંગ્રામની, પરંતુ ત્યારબાદ મુઘલ બાદશાહ બહાદુર શાહ જફર, નાના સાહેબ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, હઝરત મહલ, જિન્નત મહલ, આ બધા આગેવાનો આ સિપાહીઓના બળવામાં જોડાઈ ગયા કે જેથી ભારતને આઝાદી મળે અને સત્તા ફેરફાર થાય. આમ છતાં સામાન્ય જનતા અને તદુપરાંત સામાન્ય જનતાએ પણ તેમાં ભાગ ભજવ્યો. ખાસ કરીને લખનૌ, બરેલી, જગદીશપુર, પાટણ, ગોધરા વગેરેના બનાવ લોકોમાં નોંધપાત્ર કાર્યો કર્યોના આપણી પાસે નોંધ છે. વળી સંગ્રામના નેતાઓ લશ્કરી સેનાનીઓ બદલે રાજા મહારાજાઓ કે લોક નેતાઓ હતા. હવે આ જે બધા નેતાઓ જે હતા તે કોઈ રાજા કે મહારાજ નહીં હતા, પરંતુ તે બધા લશ્કરી સેનાઓ હતા અથવા તો જે અંગ્રેજોની સામે ખૂબ જ પરાક્રમથી લડ્યા હતા તે હતા. આ સંગ્રામનું સૌથી જો મહત્વનું પાસું હોય તો હિન્દુ મુસ્લિમ એકતા હતી. હિન્દુ મુસ્લિમ એકતાને કારણે આપણે 1857નો વિપ્લવ સારી રીતે કરી શક્યા. આ ઉપરથી ફલિત થાય છે કે સંગ્રામને માત્ર સિપાહીઓનો બળવો કહેવો જોઈએ નહીં, કારણ કે સામાન્ય રાજા રજવાડાથી લઈને સામાન્ય પ્રજા સુધી દરેક ધર્મના લોકોએ આમાં ભાગ ભજવ્યો હતો. આગળ જઈએ, મહાન ઉત્થાન. આ 1857 સંગ્રામની શરૂઆત થઈ અંત સુધી ભારતે ઘણું બધું ભોગવ્યું હશે, નો ડાઉટ, પરંતુ અહીંયાથી ભારતે એક મહાન ઉત્થાન તરફ પગ માંડી દીધા. કયા? તો કે ભાઈ આ જે છે એનાથી ભારતને પ્રથમ, આપણે તો કહી શકાય કે ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ તો થઈ જ ગયો, પરંતુ હવે સ્વતંત્ર સંગ્રામને કારણે હવે લોકોમાં આઝાદી મેળવવા માટે એક અલગ પ્રકારનો જુસ્સો પણ આવી ગયો. આ સંગ્રામને સિપાહીઓના બળવા કરતા કંઈક વિશેષ સ્વાધીનતા કરતા નિમ્ન ઘટના તરીકે ગણાવી શકાય. હિન્દમાં અંગ્રેજ સત્તાને સિપાહીઓ તથા લોકો તરફથી મળેલો આ પહેલો પડકાર હતો. તો 1857નો જે સંગ્રામ હતો તે ભારતની અંદર અંગ્રેજ સત્તાને સિપાહીઓ તથા લોકો તરફથી મળેલો પહેલો પડકાર હતો અને આ પડકારથી એકદમ અંગ્રેજો જે હતા તે બોખલાઈ ગયા અને આ લોક પડકાર જે હતો તે લશ્કરે કરેલો, પરંતુ કયા લશ્કર હતા? અંગ્રેજ લશ્કરી સેના, ભલે તે ભારતીયો હતા, પરંતુ તે એક એવા મુદ્દાથી શરૂ થયું કે જેનાથી અંગ્રેજો વધારે બોખલાઈ ગયા અને આ દરેક લશ્કરના સિપાહીઓ હતા તેની અંદર રાષ્ટ્રપ્રેમ જે હતો તે હવે સ્પષ્ટપણે બહાર આવવા લાગ્યો. અત્યાર સુધી સ્પષ્ટપણે તમને રાષ્ટ્રપ્રેમ તેમનામાં જોવા મળતો નહીં હતો. તેમને આ બધાને લાગતું હતું કે અંગ્રેજો જેવા વિદેશીઓ દ્વારા સહેવા પડતા અપમાનો, તેમનું ખરાબ વર્તન, જો હુકમી, અત્યાચારની સામે આપણે ગુલામી રહેવું એના કરતાં તો આપણે શું કરવું જોઈએ? એમની સામે તલવાર ઉગામવી જોઈએ. એ દ્રષ્ટિએ આ રીતે આપણે જો વિચારીએ તો બ્રિટિશ સામ્રાજ્યવાદ એને ભારતનો પ્રથમ પડકાર ગણાવી શકાય. અને જ્યારે કોઈ દેશ બીજા દેશને શું કહેવાય પડકાર આપે તો તેને શું કહી શકાય? સ્વાતંત્ર્ય સંગ્રામ કહી શકાય. તો બ્રિટિશ સામ્રાજ્યવાદને ભારતનો પ્રથમ પડકાર એટલે 1857નો સંગ્રામ. અને કોઈ પણ દેશ બીજા દેશને કોઈ પ્રકારનો પડકાર આપે તો તેને શું કહી શકાય? સ્વાતંત્ર્ય સંગ્રામ કહી શકાય. મિત્રો, જો તમને અમારું કામ પસંદ પડતું હોય તો પ્લીઝ તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. Thank you very much.